પણ જેના અંતર ઊંડા હોય, આ ભગવતી ખોડિયાર હોય કે આપણો સદગુરુ હોય, જેમ નારાયણદાસ બાપુની વાત કરીએ એમાં ખોડિયાર જયંતિ છે સાહેબ. એક હાથી ખોડિયાર માની વાત ન કરું તો હું તમે નગુણા કહેવાય ભલામણા. ખોડલ શું કરી શકે, માં શું કરી શકે, એનો જીવતો જાગતો દાખલો. અનકભાઈ ગળધરા વાળીને યાદ કરવી છે ઘડીક મારે સાહેબ. હા, ધારી પરગણું પરમારના ખોરડે સોમલદે નામના કુંવરી મોટા થાય છે. અને આ બરોબર એમ કે રાડિયા જુનાણાનો ધણી અને પાટણપતિ સાથે યુદ્ધ ચાલે છે. હાથ હાથ વરહના વાણા વયા ગયા છે. હાથ હાથ વરહથી એમ કહેવાય પાટણનો પડાવ જુનાગઢના ડુંગરોમાં પડ્યો છે, ઉપરકોટની કાંકરી હલી નથી. અને રાડિયાસને એકવીસ રાણી હતી સાહેબ, પણ એક પણ સંતાન નહોતું, રાનો વહ નહોતો. અને એમાં રાને કોક કહે છે કે મહારાજ આ યુદ્ધ હાથ હાથ વર્ષથી હાલે છે, ક્યારે પૂરું થાય નક્કી નહીં. કહેવાય ગયો સાહેબ હોળ વર્ષ ચાલ્યું હતું પાટણપતિનું યુદ્ધ જુનાગઢમાં, હોળ વર્ષમાં કાંકરી નહોતી હલી. જે સૈનિકોએ ભીમ અગિયારસને દિવસે કેરીયું ખાધી અને ઈ કેરીયુના ગોઠલાઓ આવ્યા અને એના આંબા થયા ને એને કેરીયું આવીને એટલું હોળ વરહ આલ્યું હતું યુદ્ધ સાહેબ. ઇતિહાસ સાક્ષી છે. હાથમાં વર્ષે રાડિયાસને કહેવા ગયો કે કોકે મનાવ્યા અને સોમલદેની સુંદડી આવી સાહેબ. સોમલદે ટૂંકી વાત લઉં, ખોડલનું આજ ખોડલ જયંતિ છે, રોયશાળામાં ભગવતી જન્મી છે, અવતરી છે, હાથ હાથ બેનડિયું સાથે અવતરી છે. એમાંલી હાથેમાં નાની છે આ ખોડલ, ગળધરે વાહ છે. અને આ બરોબર એમ કહેવાય કે વેલડું નીકળ્યું ધીરે ધીરે ધીરે, વેલડું એમ કહેવાય કે શેત્રુજી માલી પસાર થઈ અને હામો ઢાળ હજી ચડે અને એમ કહેવાય કે ગળધરાની બાજુ માલી નીકળવું અને ગળધરા વાળી ખોડલને હામી જોઈ સોમલદે એમ કહેવાય કે નીચે ઉતર્યા. ખોડલ હામો ખોળો પાથર્યો. હે ખોડલ, નાની હતી જ્યારથી સમજણી થઈ ત્યારથી નામ આવડ્યું હોય તો ખોડલ તારું નામ આવડ્યું છે. અને જુનાળાના ધણીને પારણું નથી તો ખોડલ એવી આશાએ જાઉં છું કે જુનાળાના ધણીની આશા પૂરી કરજો, એનો વહવેલો વધારજો. અને એટલું કે સોમલદેવ વેલડામાં બેહી ગયા. ટૂંકી વાત લવ સાહેબ, જુનાણા જાય છે અને અહીંયા એકવીસ રાણી તો પેલા હતી અને આ બાવીસમાં રાણી સોમલદે આવ્યા. સમય જાતા સારા દિવસો દેખાણા, શ્રીમંતની કંકોત્રીઓ લખાણી. અહીંયા એકવીસ રાણી હતી ભેગી થઈ કે હાય હાય આ કાલ દીકરો દેહે તો આપણે એકવીસે એકવીસ અણમાનેત્યું થઈ જાહો, હવે આનો રસ્તો કરો કાંઈક. અને કહેવાય જો ગિરનારના અમુક ગાળા માલિક કોઈ એમ કહેવાય તાંત્રિકને બોલાવે છે, કોઈ અઘોરીને ગોતે છે અને અઘોરીને બોલાવી અને આ એકવીસ રાણીઓએ સોના મોરનો ઢગલો કર્યો કે આનો ગમે એ રસ્તો કર, માગ એટલું ધન આપશું.
તાંત્રિકે સાહેબ અડદનું એક પૂતળું બનાવ્યું, એમાં તાંત્રિકતા કરી, એમાં વિદ્યા કરી, મેલી વિદ્યા કરી અને એકવીસ રાણીઓને કીધું કે આને ધરતીમાં દાટી ગયો, જ્યાં સુધી આ ધરતીમાં રહેશે ને પૂતળું ત્યાં સુધી સોમલદેને પરસુતા નહીં થાય. સાહેબ, જ્યાં સુધી આ પૂતળું દટાયેલું રહેશે ત્યાં સુધી સોમલદેને પરસુતા નહીં થાય. અને કહેવાય ગયો એક વરહ બે વરહ માથેલી વરહ માથે વરહ ગલથોલિયા મળ્યા ખાવા. અને એકવીસ રાણીઓએ જઈ અને રાજાના કાન ભંભેર્યા કે એક બાજુ યુદ્ધ, એક બાજુથી તમે આને અહીંયા પરણીને લાવ્યા છો, અને આજ સાંભળી લ્યો નવ નવ વર્ષના વાણા વ્યા ગયા, નવ વર્ષ વ્યા ગયેલા સાહેબ. હવે તો સોમલદેનું ખાલી પેટ દેખાય છે, હાથ પગ ગળી ગયા છે. પણ સોમલદેને ભરોસો હતો કે મારા રાયે તો મને નથી કાંઈ તરસોડીને, એને આધારે જીવતા થા. પણ આજ એકવીસ રાણીઓ એટલું કીધું કે જ્યારથી એને પગ મૂક્યો છે જુનાણામાં ત્યારથી જુનાણાને હક નથી. અને મહારાજા ક્યાંથી લાવ્યા તમે રોગનું ઘર? અને કાન ભંભેરવાથી રાની વૃત્તિ ફરી અને સોમલદેને કીધું કે તમારે હવે મહેલમાં નથી રહેવાનું. માણસોને બોલાવીને કીધું કે ઓલી ભાંગલ ઝૂંપડી છે ને ત્યાં સોમલદેનો ઉતારો કરી નાખો. અત્યાર સુધી રાનો પોતાનો, આ સાંભળી લો, આખો પરિવાર ગમે એમ દીકરીને કહેતું હોય ત્યાં સુધી દીકરીને વાળ વાંકો ન થતો હોય, એને થડકો ન કે શું કામ, મારો ધણી મારી હારે છે ને. પણ જેથી ધણી જ અમલ ઘોળીને મૂકે પછી ક્યાં જાવું સાહેબ? આજ સોમલદેનો ત્યાગ થયો. સોમલદેની હારે વાલબાઈ વડારણ નામની દાસી આવેલી. દાસીને સોમલદે બે ઝૂંપડામાં સુતા છે. અડધીક રાતનો મજર ભાંગ્યો. હવે સાંભળજો સાહેબ, સોમલદે હાથ કરે છે, વાલબાઈ, હા બા, પીડા સહન નથી થતી બેટા, મને વખ ઘોળીને તાહળી ભરીને દે, કારણ કે અત્યાર સુધી તો રાને ભરોસે જીવતી થી, આજ રાજે મારો ત્યાગ કર્યો, હવે હું ક્યાં જાઉં? અને કહેવાય ગયો વખ ઘોળી તાહળી ભરી અને વાલબાઈ વડારણ સોમલદેના હાથમાં આપે છે, લ્યો બા, ભલે પીડા નથી જોવાતી હો. એ તાહળી તો દીધી સાહેબ, પણ વાલબાઈની આંખમાં આહુડાની ધાર થઈ. વાલબાઈ બા, એક કામ કરશો? શું? અડધું નો આપો તો તમને ખોડલ ના હમ છે. ઓ ખોડલ, કારણ કે હું તારી વગર હું કેમ જીવું? ખોડલ કીધું, ખોડલ યાદ આવી ભાઈ. અરે ખોડલ, જુનાણા બાજુ ડગલા માંડ્યા તેથી ગળધરે માથું ટેકવીને આવી હતી, આજ મારી આ હાલત.
આ જુલાણાના ધણીને દીકરો દેવા આવીને મારી આ પરિસ્થિતિ, તારો ખોળામાં માથું નાખીને હું આવી હતી. હે ખોડલ, હે ખોડલ અને હે ખોડલ, જ્યાં ત્રીજી વાર શબ્દ પૂરો થયો સાહેબ, તા તો કામીને કડલાને વીસિયા પગમાં કડાક ધમ કડાક ધમ કરતા એમ કે ભાઈ જ્યાં અવાજ થયો અને ખોડલે આવીને એક થપ્પડ તાહળીને મારી અને તાહળી ઉડાડી હાથમાં લી. સોમલદે પાંગતે જ ઊભી થી હાથ કરી ત્યારે આવું ને, અને આવું નહીં તો તો હું ખોડલ ને કહેવાવ. સાહેબ એટલું કરે ને તા તો વાલબાઈ પગમાં આળોટે છે. વાત એ માટે કરું, ભક્તિ સોમલદેની, વાલબાઈ તો ખાલી વડારણ છે, એને એક આવા મોટા માણસની સેવા કરી તો ખોડિયારનો સાક્ષાત્કાર થયો એને વાલબાઈને. સાહેબ વાલબાઈ મળ્યા પગમાં આળોટવા, ખમા ખોડલ માં, ખમા માં, આજ તું આવી ગઈ તો સારું છું, નહીંતર હું માં વગરની થઈ જાત, કારણ કે સોમલદે તો મારી માં છે, હું તો એની દાસી છું. હા વાલબાઈ, હવે કામ કરો બેટા. હુકમમાં જાઓ, ડિયાસને જગાડો અને એને વધામણી ખાઓ, સંદેશો આપો. સાંભળો જો, શું સંદેશો આપું માં? એને કહેજો અમારી મહારાણીએ નવ હોરઠના ધણીને જન્મ આપ્યો છે. કે પણ માં ખોડલ બોલું છું, ખોટું ન હોય, જા. અને કહેવાય ગયો ગળગળથી દોઢ દીધી વાલબાઈ વડારણે દીદી મહારાજના મેલે આવી અને હાકલું કરે છે, મહારાજાને ઘણી ખમા, મહારાજાને ઘણી ખમા. પહેરેદારો હતા એ રોકે છે કે રોકોમાં, મહારાજાને જગાડો. અવાજ સાંભળીને મહારાજા રા ડિયાસ આવે છે. વાલબાઈ શું સમાચાર? ખમા ધણી ખા તમને, નવ હોરઠના ધણીને ઘણી ખમા, અમારી મહારાણીએ રાના વંશને જન્મ આપ્યો છે, નવ હોરઠના ધણીને જન્મ આપ્યો છે. આ તો રાજાએ પોતાની ડોકવાલી મોતની માળા એમ કહેવાય કે વાલબાઈને ઘા કર્યો, ખમા વાલબાઈ તને, અરે નોબતું વગાડો, વાજા વગડાવો. એ અડધીક રાતને ટાણે સાહેબ નોબતું મળી વાગવા, વાજા મળ્યા વાગવા. ઓલી એકવીસ જાગી ગઈ, શેના વાજા વાગે? તાક સમાચાર મળ્યા કે એણે સોમલદેએ દીકરાને જન્મ આપ્યો. એટલે ઓલી એકવીસે ભેગ્યું થઈ અને જોવા ગયું કે ઓલું પૂતળું હળી નહીં ગયું ને, હાલે કાઢીએ જોઈ તો ખરી આ થયું હું. એકવીસે ભેગી થઈ જ્યાં પૂતળું દાટ્યું થયું સાહેબ, એને ખોદીને જ્યાં બારું કાઢવું, કારણ કે શરત એ હતી અંદર છે ત્યાં સુધી જન્મ નહીં થાય. આ એણે જેણે જેણે દાટ્યું એણે જ બારું કાઢ્યું સાહેબ. આ પૂતળાને બારું નીકળવું અને અહીંયા સોમલદેએ દીકરાને જન્મ દેવો. વાત મજાની તો એ છે સાહેબ, તેથી કોઈ એમ કે ખટાઈબાઈ હતી નહીં, વાલબાઈ હજી તો મેલેલી પગ્યા નથી.
કોઈ હુયાણ નહોતી, પણ સોમલ દે દીકરાને જન્મ દે ને સામે ખોડિયાર ઊભી હોય ને માં સીધી ભેળિયામાં ઝીલતી હશે, એ દીકરો કેવો હશે ભલા માણા? એ દીકરો બીજો કોઈ નહીં. અને ખમા તને નવ હોરઠના ધણીને ખમા, માં ખોડલ મળી ખમકારા કરવા. લે વાલબા, વાલબાઈ આવી કે લે વાલબાઈ, તારા મહારાણીને કે કે દૂધના ફીણ જેવો દીકરો દીધો છે, દેવના ચક્કર જેવો દીકરો દીધો છે. અને નવ વરહ વયા ગયા આની માથેલી, નવ સોમાહા વયા ગયા. સોમાહાને ઘણ કહેવાય, ઘણ વીતી ઘણ વીતશે, ઘણા પડશે ઘાવ. નવ નવ સોમાહા માથેલી વયા ગયા, એટલે આનું નામ નવ ઘણ રાખજે, કારણ કે એ નવ હોરઠનો ધણી છે. અને વાલબાઈ મહારાણીને કયો કે આ નવ ઘણને જેદી કામ પડે ને ફરીવાર ખોડલને યાદ કરે, અને જો ચકલી બની ઉડતી ઉડતી ન આવું તો તો હું ગળધરા વાળી ન કહેવાવ, હું રાજપરા વાળી ન કહેવાવ. મારો કહેવાનો અર્થ કે જ્યાં ભરોસો છે, જ્યાં વિશ્વાસ છે, ત્યાં એને આવવું પડે. અહીંયા ખાખી બાપુ એના પગલા પડ્યા છે, અહીંયા એની લાકડી, એનો બળિયાનો ટેકો. અને સાહેબ દેહ છોડ્યા પછીના કુંભમાં સાહેબ કુંભના સંતોના ફોટા આવે અને ગુજરાત સમાચારમાં એ ફોટા કુંભના છપાય, એમાં ખાખી બાપુ ત્યાં ઊભા હોય એ છાપામાં દેખાય. એનાથી બીજા તમારે ચમત્કાર શું જોવાના હોય ભલા માણા? હે, એટલે એ કહે છે કે હું અત્યારે તમારી પાસે દેહ રૂપે નથી, પણ જેના દેહમાં મારી સબિયું થઈ ગઈ હશે ને એને જેદી કામ પડશે ને તેથી હું તમારી હામો બેઠો હોઈશ, તમારે ચિંતા કરવાની જરૂર નથી ભલા માણા. એટલે આ દેશ છે એ ભરોસાનો દેશ છે, આ વિશ્વાસનો દેશ છે. અને એવો વિશ્વાસ અને ભરોસો લઈ અને આપણે ઠેઠ ગામડે ગામડેથી બધા આવ્યા છીએ, ખૂબ આનંદ કર્યો છે. ફરીવાર પાછા એવા આનંદમાં ચાલશે ને કવિરાજ? અને તને પોરસ ચડે તો તું તારે ઊભું થવાની છૂટ, બરોબર ને? માનો ખોળો છે ને બાપનો દરબાર છે. આજ ખોડલનો ખોળો મળ્યો છે અને રામ ઝરૂખે બેઠ કર, હામો રામ ઝરૂખો છે. જો તમે સાંભળો, દશરથ રાજાના દીકરા રામ વિશ્વામિત્ર એને યજ્ઞનું રક્ષણ કરવા લઈ ગયા, બરાબર? યજ્ઞ પૂરા થયા, બરાબર એણે યજ્ઞનું રક્ષણ કર્યું. પછી વિશ્વામિત્રએ, જો ગુરુ પાસે જાવ ને એટલે બધું થઈ જાય, એટલે વિશ્વામિત્રે કીધું કે હવે રામ લક્ષ્મણને કીધું કે તમારે મારે હારે આવવાનું છે. કે ક્યાં? જનકપુર. ત્યાં શું છે? કે ન્યા છે જે છે, હાલો મારે હારે. ત્યાં જનક રાજાએ ધનુષ યજ્ઞ રાખ્યો છે, ત્યાં તમારે લઈ જવાનું. એટલે ઘણા એવો પ્રશ્ન કરે કે જનક રાજાએ આ ધનુષ યજ્ઞ કર્યો તો તમામ રાજાઓને બોલાવ્યા હતા, રાવણને પણ આમંત્રણ આપ્યું હતું, આવો છે ઉલ્લેખ એક રામાયણમાં કે રાવણને તેડું આપ્યું હતું.
અને લંકાગઢથી રાવણ આવ્યો ને એનાથી ધનુષ ન ઉઠ્યું ને એવું બધી વાતો છે જ તે, એમાં આપણે નહોતા એટલે આપણે બધી કાંઈ ખબર ન હોય, પણ આવ્યા તો બધા રાજાને આમંત્રણ આપ્યું તો જ તે. તો જનકપુરે અયોધ્યાને કેમ આમંત્રણ ન આપ્યું? દશરથ રાજાને ખબર નથી, રામને લક્ષ્મણને ખબર નથી, આ તો વિશ્વામિત્રે કીધું એટલે ગયા. એ જેવા ન્યા ગયા ને તે જો વાત હું કરું છું સાંભળો, જેને આમંત્રણ આપ્યું ને એનાથી એકેથી ન તૂટ્યું અને તોડવા આમંત્રણ વગરનું આવ્યું. તમારો વરો કરો છો ને એ આખી દુનિયાને તમે આમંત્રણ આપો છો, પણ આને આમંત્રણ આપો કે ન આપો એ કેવલ શ્રદ્ધા રાખો ને તો વરો તો આવડો આજ ઉકેલવા આવે છે. જો આ જેટલા રાજાને આમંત્રણ આપ્યું કોઈ ધનુષ ભાંગ્યું? કોઈથી ધનુષ ન ભાંગ્યું, બધા ઢીલા ઢબથી બેહી ગયા. મારો હારું છે વજનદારો, ધનુષ ઊંચું જ ન થયું, ભાંગવાની વાત તો ખીરે ગઈ, એક તણખલા ભાર ઊંચું ન થયું. અને જનક રાજા કેવા મર્યાદા વાળા માણસ, એને મર્યાદા મૂકી દીધી અને ખીજાણા જે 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 જેની ઘેરે દે હો હોના રાજમાં પાછા વયા જાવ. ધોઈડે આવ્યા ખબ ખબ, મને આવી ખબર હોત તો હું તમને આમંત્રણ ના આપત. અને હવે મને લાગે છે કે ધરતી છે વીર, એમ કહેવાય વીરતા વગરની થઈ ગઈ છે, મર્દ વગરની થઈ ગઈ છે. એટલું કીધું ને તો લક્ષ્મણે કીધું ખબરદાર આગળ બોલ્યા છો તો. જનકને કયો એના શબ્દો પાછા ખેંચી લે. રામે કીધું ધીરો રે, હારો થવાનો છે ને અત્યારથી ક્યાં બગાડે હતું, પપ્પુ થવાના છે અત્યારથી. પણ નહીં મહારાજ, અહીંયા બેઠા છે ને એનાથી કહેવાય કેમ આપણે ક્યાં અહીંયા ધનુષને અડ્યા છે, આપણે ઊભા નથી થયા. પછી આપ જાણીએ છીએ કે રામ ઊભા છે અને ધનુષ તોડી નાખ્યું, અને આપણે તરત જ તોડી નાખવું છે, એમાં વાર નથી લગાડવી. તો આપણે ઘણીવાર એમ કહીએ ને કે વર વગરની જાન ક્યાં જાય? તો આ પહેલી જાન એવી હતી, એ જાનમાં વરરાજો નહોતો, વરરાજો પહેલા પગી જતો હોય તો પછી સમાચાર આપ્યા અયોધ્યા, પછી દશરથ રાજા જાન લઈને આવ્યા. જાન લઈને તો આવ્યા, પછી રામના લગ્ન થયા, પછી જાન રોકાણી, તો જાનમાં પાછા લક્ષ્મણજી, પછી ભરત અને શત્રુઘ્ન એ તે એવા દેખાવડા, બરોબર. એટલે જનક રાજાએ કીધું કે દશરથ રાજા કે હા, આ બધા નાના છોકરા તમારા ત્રણ છે ને એ બાકી જ છે. જનક રાજા નહીં ત્રણ દીકરી બીજી હતી, તો આપણે દીકરીઓ છે જ અહીંયા. એ પાછા લગ્ન કર્યા. તો હવે પંદર દી રોકાવ. પછી તો એવું જામ્યું ને તો અયોધ્યામાં લઈ જેટલા, આ ઉલ્લેખ છે, આ તો મારી મારી શૈલીમાં કહું છું, કાંઈ ખોટી વાત નથી કરતો. જેટલા ગણપતિ વગેરે હતા ને બધા આવ્યા, જેના ગણે નહોતા મંડાણા નહીં બધા આવ્યા. અને કહેવા ગયો સાહેબ, જનકપુરના જેટલા છોકરા કુંવારા હતા, અયોધ્યાના જેટલા છોકરા કુંવારા હતા, એટલી જનકપુરમાં કુંવારી દીકરી હતી. આ સમૂહ લગ્ન પહેલા વહેલા ભગવાને ન્યા કરેલા.
કેટલા છે અમારે ડોક્ટર, એટલે કે ચામડીના ડોક્ટર, ચામડીના છે એટલે ઓછા છે, ચામડીના ડોક્ટર પ્રમાણે ઓછા પૈસા, એટલે ડોક્ટર પ્રમાણે અમારે આરબી હળિયા સાહેબ અહીંયા બેઠા છે, એમના તરફથી પાંચ હજાર એકસો ને એક રૂપિયા આવે છે. તાળીના ગગલાટથી વધાવો. તમને ખૂબ બાપા તમારી દવાથી માણસને જલ્દી સારું થઈ જાય. નકર તો ઘણા દવા આપે ને, ખની દવા લ્યો તો ખરજવું થાય, અમુક તો વધતું જાય. હા, એક ડૉક્ટરના ઓપરેશન થિયેટરમાં દર્દી ભાગ્યો. ઓપરેશનમાં લીલું કપડું ઢાકેલું હોય ને, લીલા કપડાં હોતો ભાગ્યો, જાણે રામાપીરની હોડ જતી હોય. ડૉક્ટર વાહે છે, પકડો પકડો, મારી આબરૂ જાય છે. બે જણાએ પકડી લીધા, ક્યાં જા? કે ભાઈ મારે ઓપરેશન નથી કરાવવું. શેનું હતું? તો કે એપેન્ડિક્સનું. તો કે એ તો હાવ સહેલું કહેવાય, એમાં કાંઈ એપેન્ડિક્સના ઓપરેશનમાં કાંઈ બહુ તકલીફ ન હોય. તો કે એ તો મને ખબર છે. તો તને ખબર છે તું કામ ભાગ્યો? તો કે એ તો અહીંયા ઓપરેશન થિયેટરમાં વાત થતી હતી કે આ તો હાવ હેલું ઓપરેશન કહેવાય, આમાં કાંઈ બીવાનું ન હોય. એ તો ઓપરેશનમાં થિયેટરમાં જ વાત થતી હતી, પછી જ ભાગ્યો. તો કે હેલું છે, આમાં બીવાનું ન હોય ને વાત સાંભળીને ભાગ્યો. તો કે હા, એ ડૉક્ટરને નર્સ એમ કહેતી હતી, ડૉક્ટર સાહેબ આમાં બીવાનું ન હોય, કરી નાખો, આમાં તો હાવ હેલું હોય. હવે જે ડૉક્ટરને નશી સલાહ દેતી હોય એની પાસે થોડું કપાવવાનું હોય. એક નર્સ બેનના એક નર્સ બેનના લગ્ન થયા ને, આવી ઘડી ખવાણ કરી લઈ. હા, દાંત કાઢવા ને, મારે કાઢવા, મને કારુનો ગોટો સીડ્યો. મેં કીધું હા, હવે તમે સાંભળો જિગ્નેશભાઈ, ત્યાં સુધીમાં તું તારે આમ ધાર હજાવી નાખી, ખાલી બે બે ખાલી બધાને દાંત કઢાવી દો, કારણ કે તારે આનંદમાં આનંદમાં ભળવાનું છે સીધું. હા હા, પોશી પોશી વાતમાં તને ન મુકાય. હા, ખરેખર મને બહુ ગમે છે આ બધા કલાકારો મારા, અને સાંભળવાય ગમે, જોવાય ગમે. અમુક અમુક તો ગાતા હોય તો મોઢું આમ કરી નાખે, જાણે ઈડિયું પીછો હોય, એ ચી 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 ચી. એટલે પણ હવે આમ હસમુખાને હેતાળવા હોય ને તો આપણે મજા આવે યાર. હા, ગાતા ગાતા તબલાવાળા ન્યા એ જીમો વગાડ, આપણે એમ થાય પ્રોગ્રામ દેવા આવ્યા કે રીહ ઉતારવા આવ્યા? તો દાંત કાઢવા ને, હા તમે હાલો કાઢવું હાલો. એક ભાઈ બેઠા હતા, પાણીના ટીપા પડવાનો અવાજ આવ્યો, ટપક ટપક. જોયું તો બાથરૂમની અંદર એનો નળ લીક હતો. તે ભાઈ અહીંયા ગયા, જોયું કે આનો પાઇપ ઢીલો પડી ગયો, વાંદરી પાનું જોહે. આ વાંદરી પાનું મુંબઈમાં ગયો તો ખબર ન પડે, અમેરિકા વાંદરી પાનાની વાત કરી તો હામાં કે what meaning વાંદરી પાના.
હા, ખરેખર અંગ્રેજી શીખજો, આપણે કાંઈ વાંધો નથી, શીખજો જ તે, પણ સારું અંગ્રેજીમાં કાંઈ. હા, એક ભાઈ એની પત્નીને કીધું કે તમે કેટલું ભણ્યા? કે બી એમબીબીએસ પૂરું કર્યું, એમડી પૂરું કર્યું. તો એ તો અંગ્રેજીમાં જ હોય, તમને બહુ અંગ્રેજી આવડે? કે હા. તક તો ભજીયાનું અંગ્રેજી કરો ને જલેબીનું અંગ્રેજી કરો, હાલો લ્યો. કે એ ન થાય. તક તો હું ભણ્યા. અને હકીકત છે ને, હાઠુભાઈનું અંગ્રેજી થાય? હાલો કરો લ્યો, હાઠુભાઈનું હું અંગ્રેજી કરવું? એક ભાઈ મને પૂછ્યું, મને કે હાઠુભાઈ એટલે હું? મેં કીધું એક જ શોરૂમમાં લઈ બે શેતરાણા હોય. આજે આ બધા આરી ભરતના એના જે મશીન, એમ્બ્રોઇડરીના જે મશીન જે નાખ્યા ને, એ લગભગ હાઠુભાઈ ભાગીદાર છે. એકની પાસે પૈસો ને એકની પાસે અનુભવ, બે ભાગીદાર થાય. પાંચ વર્ષ થાય ને અનુભવ એ પૈસાવાળો થઈ જાય, એટલે પૈસાવાળાને અનુભવ થઈ જાય. અને તમે ગમે ત્યાં જાઓ દુનિયામાં, આપણે ધંધો તો એ જ કરવાનો. એક મહેમાન આવ્યા તો સવારમાં જાગ્યા તો સવારમાં સીધા મેથીના થેપલા, મેથીના થેપલા દહીં ખાધું. બપોર થયું મેથીની ભાજી રોટલી, હાંજ પડી મેથીના ગોટા. ઓલો હવારે મહેમાન જાગ્યો પાછો બીજે દી, કે મેથીનો કેરો ક્યાં છે દેખાડો ને, હું સરી આવું. તમારે વાર આગળ વાઢીને લાવવું ને બનાવવું નહીં કરતા. મેથી મેથી મેથી, અમને જ કેરો દેખાડો, અમે મોઢામાં લઈ બે. આનંદ તો આવવાનો જ. એમાં અત્યારે લગ્નગાળો હાલે છે સાહેબ. ઓણ તો આમ જો જીએસટી લાગે છે તોય કોઈ પણવામાં બાકી મૂક્યું નથી. તમે રોડે સડો અત્યારે, તમે આમ જો આટલી તળાજા જાઓ ને તો પંદર વરરાજાની ગાડી હામી મળે. અને વરરાજાની પાઘડી જ ઉપરલી ખબર પડી જાય કે આ એકલો પણવા ગયો હતો કે સમૂહમાં પણવા ગયો હતો. સમૂહની પાઘડી જ નોખી, એના સાફા હોય ને એ નોખા તો લાગે સમૂહ લગ્નનો જ વરરાજો છે. કેવા ગાડી હોય, હણગારી હોય, માથે વળી ગજરા મૂક્યા હોય. આપણે હોટલે ઊભા રહી તો ત્યાં એક બે ગાડી પડી હોય વરરાજાની. આપણે આમ બારીમાં ડોકાઈ તો બે જણા ગુલ્ફી ખાતા હોય આવી ટાઈપના બેઠા બેઠા. શું જમાનો આવ્યો ડો, પૂછો વડીલોને, વળ ખાઈ ખાઈને તૂટી ગયા. આવો લગ્ન કેવો. પેલા તો લગ્ન થતા ભાઈ આમ જો તાણીમાં, હા, એવું ગામડામાં જાન ગયું હોય ત્યાં ઉતારા દીધા હોય લખમણ, ત્યાં તે આમ જો ખુરશીયું કેવ્યું ભાઈ, ઊંધા ડબ્બા નાખ્યા હોય, એની માથે રજાયું નાખી હોય, એ ત્યાં વરરાજો નણવર બેઠા હોય, સામે બે ડબ્બા ઊંધા, એની માથે હિંડોળાની ખાટ, એમાં ભરત મૂક્યા હોય, એમાં વળી ભરતના રમકડા મૂક્યા હોય મોતીના, વરરાજાની તલવાર ખીલીએ મૂકી દીધી હોય. પછી વરરાજાને કીધું હોય તારે મોઢે ભાર હોય, તારે બોલવાનું ન હોય, એટલે વરરાજો હજળ જ બેઠો હોય આમ, કોક બોલાવે તો આખો ફરે આમ. આપણે કે કેમ છો?
બહુ મજા આવે. હવે ગામડામાં જાનું જાતી ભાઈ, એટલે એ આવી રીતે બેઠક થઈ ગઈ હોય, ઢોલીને કહી દીધું હોય, એ ડેલે ડેલે બેઠો હોય, એ વળી પાસે ભીતે ટેકો દીધો હોય, એક પગ ઢોલની માથે હોય, એ પગને એ જે માથે પગ હોય એને કોણી ટેકાવી હોય, અને આમ બેઠો બેઠો બીડી પીતો હોય, ઇન્દ્ર બિશારો લાગે સાહેબ. એ ટેસડો ફાઈવ સ્ટાર હોટલમાં, હું તાજ હોટલમાં આવો ટેસડો, એ જે બીડી પીતો હોય. હા, કોક નીકળે તો વળી ધમ દીન મારે. એને કહી દીધું હોય કે વરરાજો અણવરને નીકળે એટલે માંડવા સુધી વગાડતો આવજો. કારક કર એ આખી જાને જેટલું પીધું હોય એકલા હોય એ પી ગયો હોય. જો કે કોઈ નથી પીતા કા હવે કોઈ નહીં, આપણા સમાજ બધે બહુ ઓછું થઈ ગયું, બહુ ઓછું થઈ ગયું, બહુ ઓછું થઈ ગયું. અમારે એક જણો હમણાં બે જણા ગયા ને, એક બે જણા તેને નાગેહરી પોલીસે પકડ્યા. એમાં એક તો પી ગયેલા ને જીભું જ લાય. પોલીસે કીધું ક્યાં ગયા થાય? તો દીવ. દારૂ પીધો તો ત્યાં હું તીરથ છે સાહેબ, કે તું તો જવા જ દે, ત્યાં હું શરણામત મળે જીતું. એટલે આવી રીતે જાન આમ બેઠી હોય આખી. પછી જો તેથી ગામડામાં ટોયલેટ બાથરૂમ નહોતા, વરરાજો વાના ખાઈને આવ્યો હોય. આમાં વાનામાં વાનો વાનાની કેટલાને ખબર છે? હું વાત કરે ભાઈ, બસ એટલી આંગળી તો ઘણી, આ બાકી ડાયરાનો વાનો શું કહેવાય ખબર જ નથી. એનું કારણ એ કહું સાહેબ, વાનો આ બહેનોને ખબર છે ને બાબા, મારી માવુને ખબર જ હોય ને, કારણ કે વાનો દસ પંદર વાનાના લગ્ન હોય એમાં પાંચ દિવસ પછી એના લગ્ન વધારે, પછીના જે પાંચ દિવસ હોય ને તો આપણા હગા વાલા પાડોશી એને વાનો ખાવા, એટલે વરરાજાને જમાડવા લઈ જાય. આજ અમારી ઘરે વાનો ખાવા આવજો, મારી જેવા મફતિયા બે હારે સડી જાય. એ વળી જો વૈશાખના લગ્ન હોય તો રસને પૂરી કર્યા હોય અને રસ જેવો વરરાજાને આપે ને, મારી જેવો મફતિયો કે ભાઈ રસ નહીં ખાય, તારો બાપ ભડદા ખાતો, ભાઈ રસ નહીં ખાય, તેના લગ્ન છે તમારા ફળીએ પગાડ્યો, નકર આ થોડો અમારી ઘરે હોય. પછી એને ટૂંકમાં પ્રેમથી જમાડે, વરરાજાને જમાડે અને પછી ઢોલી બોલાવે, ઢોલ વગડાવે અને વરરાજાની માથે આમ સાડી કે એવું કલરવાળું કપડું રાખે અને શારે શેડે આપણી માવું શેડા પકડીને ઊભી હોય અને વરરાજો એક હાથે તલવાર એમ કહેવાય કે ત્યાં ટેકો રાખીને ઊભો હોય, એક હાથમાં નાળિયેર હોય અને એમાં પછી બહેનો, આડો પાડોના બહેનો હોય એમાં ત્યારે તો રૂપિયો બે રૂપિયા બહુ થઈ જતું સાહેબ. એ પહ ભરે, એનો એને પહ ભરાવે અને પછી ગામમાં એના ઘર સુધી વગાડતા વગાડતા મૂકવા જાય. આવું પાંચ દી રોજ આમણામ ચાલુ હોય, ઉત્સવ ઉત્સવ ગામમાં. અને વાહે બાયું ગીત ગાચ્યું જાય, કોણે તારા નાળીએ રાસણ ગાર્યા ને કોણે તારો પહ ભર્યો રે. હવે તો અમુક ગીત હાવ વૈયા જ ગયા. એ હારો છોકરો હોય તો આ, નહીતર કેવું ગવાય ખબર? પાડોહી એના નાળીએ રાસણ ગાર્યા ને પછી પોલીસે એનો પહ. એક વરરાજાને સાલું ફેરામાં પોલીસ ઉપાડી ગઈ. કે રહેવા જો રહેવા જો, કેમ કેમ? તા કે આ ડંકીનો પાઇપ સોર્યો હતો આ જ ગામમાં, એને ઓળખરે આટો આવ્યો ત્યારે. એક જમાઈ પંદર દી રોકાણા, જમાઈ પંદર દી રોકાણા, તેના સસરાએ કીધું કે જમાઈ નીકળો, પંદર દી છા. તો બોલો કે તમારી દીકરી ત્રણ વર્ષ થશે, અમે કોઈ દી ન કીધું નીકળો એમ. પણ આમાં આમાં ઉપાડ લઈને કોણ? એક મહેમાન વીસ દી રોકાણા ને તો ગરધણી આવીને દસ્તાવેજ આપ્યો, કાગળ દસ્તાવેજ જોતા દસ્તાવેજ કોના નામનો છે, મને ઉકલતું નથી કે. તો મહેમાન આમ પાના ફેરવતો ફેરવતો કે આ તો તમારા જ નામનો છે. મારા જ નામનો છે? તો હા, મને વહેમ પડતો હતો. તોય મહેમાન નો સમજ્યો, બોલો, તોય મહેમાન રોકાણો. પછી એની ઘરવાળીને કીધું કે આ જાતો નથી, કરવું હું? તો બેન કે કેવું જોવે ને. બાકી મહેમાન શું ટકે, એનો બાપે વયો જાય વંડી ઠેકી. તમારે મને કહેવું છે ને, મારે એમ કે તમારા ભાઈ બનશે, મારે થોડો વિવેક છોડાય, પણ તમે દુખી હોવ તો હું મારા ધણીને ન દુખી થવા દઉં. ન હોય મહેમાન તો મહેમાન હું તો છો ને, ન્યા જઈને બેને ગાડલું ઊંચું કર્યું, ઊભો થાય, એ તું આવ્યો તે દોના છોકરા હેઠા હુવે. હા, તો તો મારો દીકરો ઓશીકું લઈને વાહે ચાલ્યો, ચાલ્યો બેન ઓશીકું લેતા જાઓ, મને તો હાવ હેઠું ફાવે, હવે આને કેમ કાઢવો ગયો તો. પછી આમ ડેલીની બહાર ઓટો હતો ને હવારમાં ગરધણીને મહેમાન બે બેઠા બેઠા દાંતણ કરતા હતા. તો સામેની અગાશી ઉપર એક ભાઈ ઊભા ઊભા બંદૂક હરખી કરે અને ઓલો મહેમાન હતો ને એની કોઈ ટાકે, તો મહેમાનનું દાંતણ આમ સટી ગયું. ગરધણી કે દાંતણ કરો. ઓલા ભાઈ શું કરે? એ કાંઈ ન કરે, તમે દાંતણ કરો. એ તો બે મહિના પહેલા એનો મહેમાન આવ્યો ને એને મેં ભડાકે દીધો હતો, તેદુનો કહેતો હતો કે હવે તારી ઘરે મહેમાન આવવા દે, હવે દાંતણ કરવા ખોટી થાય. એટલે વાંદરીપાનું વાંદરી પાનાની જરૂર હતી. હવે સાંભળો, એ ભાઈને વાંદરી પાનું મગાવવું હોય તો કાં એના છોકરા પાસે મગાવાય, કાં એના માણા પાસે, કોઈ પણ પાસે મગાવાય, ભાઈ વાંદરી પાનું લેતા આવો. પણ ભૂલ શું થઈ ખબર? એની પત્ની પાસે મગાવ્યું, વાંદરી પાનું લાય. હવે નક્કી કરો હું આવ્યું છે પછી. મારો કહેવાનો અર્થ, કોની પાસે શું માગવું? ઘણા નથી ગણપતિના મંદિરે જઈને કહેતા, હે ગણપતિ દાદા રીધી સીધી આપજો, ડોહો માર છે, બે એની ઘરવાળીઓ છે. ગણપતિને કહેવાય રીધી સીધી આપજો? ના, એને કહેવાય તમે વિઘ્ન દૂર કરો અમારા, અને તમે અમારે ઘરે આવશો તો વાહે વાહે રીધી સીધી આવશે જ. તમે વિષ્ણુની પ્રાર્થના કરો, વિષ્ણુ એટલે નારાયણ ભગવાન પોતે આવશે તો વાહે લક્ષ્મી આવશે જ. તમે સદગુરુની પ્રાર્થના કરો ને સાહેબ, તો તેત્રીસ કોટી દેવ તમારા ઘરે આવવાના છે, એટલે એમાં કોઈ ખામી ન રહે. એવી જ્યારે ખાખી બાપુની કૃપાથી મળ્યા છે ત્યારે હું જિગ્નેશ બારોટને વિનંતી કરું કે આવો મારો બાપલ્યો, એને મોજ આવે એવી મોજ લઈને આવે. ભાઈ શ્રી જિગ્નેશ બારોટ, તાળીના ગળાથી વધાવો ભાઈ શ્રી જિગ્નેશભાઈ બારોટ. એ એટલી તાળીમાં ન આવે, આમ બે હાથ ઊંચા કરીને એના થાવું જોઈએ મવા પરગણું. સાબાદ આવે ભાઈ શ્રી જિગ્નેશ બારોટ.